હું આફ્રિકામાં એક જગ્યાએ ગયો પધરામણીમાં, આ બદલાયેલા જમાનાની વાત કરું તો એ બેન હતા, એના છોકરાઓ, એના સાસુમાં ખૂબ પ્રેમથી બધું સ્વાગતને અંતેન કર્યું. તો સામાન્ય રીતે દોડાદોડી તો હોય જ કથામાં, ને એ વખતે બે સત્રમાં કથા ચાલે, એટલે હું આમ ઘડિયાળમાં જોઈને આમ ઊભો થવા જાઉં ત્યાં બેન મને કે મને કે ભાઈ શ્રી ખાલી પંદર મિનિટ બેસો, પિયુષ આવે છે, રસ્તામાં જ છે, એ તમને પગે લાગી લે, આશીર્વાદ લઈ લે. મને એમ કે એનો દીકરો હશે, કોલેજ વોલેજ ગયો હશે. ઠીક, અમે બેઠા. પંદર મિનિટ પછી પિયુષ આવ્યો ત્યારે ખબર પડી કે દીકરો નહીં, દીકરાનો બાપ છે આ તો. એના ઘરવાળાની વાત કરતી હતી બેન. પિયુષ એટલે એનો હસબન્ડ. પિયુષ રસ્તામાં જ છે, હમણાં આવશે, એ તમને પગે લાગી લે, તમારા આશીર્વાદ લઈ લે. હવે આપણે ત્યાં હોય ને તો આવું ગડબડ ન થાય. ઓલામાં કન્ફ્યુઝન થયું મને, કારણ કે એને બદલે એમ બોલી હોત બેન કે એ રસ્તામાં જ છે, પંદર મિનિટ એને થશે અહીંયા આવતા, તો ભાઈ શ્રી એ પણ તો કાંઈ ગડબડ ન થાત, એકદમ સમજાઈ જાત. વગર નામે વધારે સ્પષ્ટ રીતે સમજાઈ જાય એવી વ્યવસ્થા આપણે ત્યાં હતી. સમય સમય પરિવર્તન, એમાં કોઈ ટીકા કે કોઈ જજમેન્ટલ બનવાની કોઈ જરૂર છે નહીં. પરિવર્તનશીલ છે આ સમાજ, બધું બદલાતું રહે છે. તો સ્ત્રી અનસૂયા બને, એનામાંથી ઈર્ષા નીકળી જાય. ઈર્ષાનો થોડોક અંશ વધારે હોય છે બહેનોમાં. આ ટીકા નથી, ફરીથી કહું, એ એવી હોય કુદરતી એવું બને. એક એક ઇંગ્લિશમાં પુસ્તક છે, તમારે તો એનું કંઈ કામ નથી પણ ખાલી કહું, Men are from Mars and women are from Venus, આવું એક ઇંગ્લિશમાં પુસ્તક છે. એમાં સ્ત્રી અને પુરુષની જે સ્વાભાવિક પ્રકૃતિ છે એના વિશે બતાવ્યું છે. બંનેની પ્રકૃતિ જુદી જુદી. સ્ત્રીમાં થોડો ઈર્ષાનો ભાવ, પુરુષોમાં અહંકારનો ભાવ વિશેષ હોય. એટલે પુરુષો બહુ ઘણીવાર ઇગોઇસ્ટિક હોય, એનો ઈગો હર્ટ થાય એવું એ બહેનોને જેને ખબર છે એ હરખી રીતે સમજે છે, એટલે એવું કરે જ નહીં. એના ઈગો હર્ટ એના ઈગોને હર્ટ ના કરે.
એટલે સ્ત્રી અનસૂયા બને, અસૂયાથી રહિત, અને પુરુષ અત્રિ બને. એટલે ત્રણેય ગુણોનું જે રૂપ છે, પ્રકૃતિનું રૂપ, આ શરીર, એમાં દેહભાવ પુરુષનો મજબૂત હોય છે. હું, આ હું મજબૂત છે પુરુષનો. નરસિંહ મહેતા કહે છે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. મેં કર્યું, હું કરું, આ ઘરમાં હું કહું એમ જ થશે, સમજી તું? હું હું કોણ? ફલાણા અદાનો હું પોતરો. પુરુષોમાં હું મજબૂત. એ હું કરું કરું એ જ અજ્ઞાનતા, એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, એ જે ગમે જગદ ગુરુ દેવ જગદીશને, દેવ જગદીશને, તે તણો ખરખરો પોક કરવો ઓ આપણો ચિંતવ્યો, એ આપણો ચિંતવ્યો, અર્થ કઈ નવસરે ઉગરે એક ઉદ્વેગ ધરવો. એ હું કરું હું કરું એ હું કરું કરું એ હું કરું હું કરું.
હું કરું હું કરું એ જ અજ્ઞાનતા શકટનો ભાર જેમ શ્વાન તાણે. બળદ ગાડાને ખેંચીને બળદ ચાલતા હોય, પણ ગાડાની નીચે તડક્યાથી બચવા માટે છાયામાં ધોડ્યું જાતું કૂતરું એમ સમજે કે આ બળદગાડું હું ખેંચું છું, એના જેવું મિથ્યા અભિમાન મનુષ્યનું છે. તો પુરુષ અત્રિ બને, અહંકારથી રહિત થાય, અને સ્ત્રી અસૂયાથી રહિત થાય, ઈર્ષાથી મુક્ત થાય. ત્યારે એવા સ્ત્રી પુરુષ એ અનસૂયા અને અત્રિને ત્યાં ત્રિદેવ બાળક બનીને આવે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બાળક બનીને આવ્યા. એનું નામ દત્ત, દુર્વાસા અને ચંદ્રમા. તો વિષ્ણુ દત્ત બનીને આવ્યા, એ પણ આત્રેય છે. આત્રેય એટલે અત્રિના પુત્ર. બ્રહ્માના અંશથી ચંદ્રમા થયા, એ પણ આત્રેય છે. અને શિવજીના અંશથી દુર્વાસા. તો દુર્વાસા ઋષિ શિવજીનો અંશ છે. શિવજી પ્રલયંકર છે, કાલ સ્વરૂપ છે, મહાકાલ છે. અને એ દુર્વાસાને મોઢે શ્રાપ અપાવરાયો ભગવાને, યદુવંશ ક્ષય, જાઓ તમારા કુળનો ક્ષય કરનારું હળમુશળ પ્રગટ થશે. દીકરોય નહીં આવે, દીકરી નહીં આવે, તમારા વંશનો નાશ કરનારું હળમુશળ એ જણશે, એ પ્રગટ કરશે. ઈચ્છા છે ભગવાન દ્વારકાનાથની, અને બોલાવ્યું દુર્વાસાને મોઢે, જે શિવજીનો અંશ છે. એટલે કે છે કે દુર્વાસાદી ઋષિઓના શાપને નિમિત્ત કરીને ભગવાન દ્વારકાનાથ યદુવંશ ક્ષય કરી અને સ્વધામ પધાર્યા. એ જે લીલા થઈ એ આ ધરતી, આ મહાદેવ સોમનાથનું સાનિધ્ય, આ ત્રિવેણીનો તટ. અહીંયા જ આવીને બધા યાદવોએ તીર્થમાં સ્નાન કર્યું, પિતૃઓનું શ્રાદ્ધ કર્યું. અહીંયા થાય છે. ખૂબ દાન કર્યું, અહીંયાના બ્રાહ્મણોને ખૂબ દાન કર્યું.
સારા કામ માટે આવ્યા છે, તીર્થની યાત્રા માટે આવ્યા છે, ભગવાનની પ્રેરણાથી. અરે ભગવાન લઈને આવ્યા, ભગવાન સાથે આવ્યા કે હાલો દ્વારકામાં આ આ બધાના ઋષિઓના શ્રાપને કારણે અનેક પ્રકારના ઉપદ્રવ થઈ રહ્યા છે, અનેક પ્રકારના અનિષ્ટ ઘટી રહ્યા છે, એટલે હાલો આપણે કંઈક જે કંઈ ભૂલ થઈ હોય ને આપણાથી તીર્થમાં જઈને સ્નાન કરીએ, પાપ બળે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ. એટલે ભગવાન બધાને અહીંયા લઈ આવ્યા. ભગવાન પણ કાલ સ્વરૂપ, એટલા માટે તો કહીએ હરિ અને હરમાં કંઈ ભેદ નથી. ભગવાન હર એટલે શંકર, કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ. અને ભગવાન હરિ, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ. ભગવદ્ ગીતામાં અર્જુનને પોતાનું વિરાટ રૂપ બતાવીને શું કહે છે? કાલોસ્મી લોકક્ષયકૃત પ્રવૃદ્ધ લોકાન સમાહર્તુમિહ. આ બધું હવે સમેટી લેવાનું. આજે લીલા ફેલાવી છે ને, એને હવે સમેટવાની. અને એટલા માટે એ પરબ્રહ્મ શિવ સ્વરૂપ કે શ્રી કૃષ્ણ સ્વરૂપ, ભગવાન શિવ પણ જગતનું કારણ છે. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ. અને ભગવાન શ્રી હરિ, ભગવાન શ્રી કૃષ્ણ જે પરબ્રહ્મ છે, એ પણ આ જગતનું, આ સૃષ્ટિનું અભિન્ન નિમિત્તોપાદાન કારણ છે. અને એટલા માટે જ ભાગવતનો પ્રારંભ જન્માદ્યસ્ય યતઃ, આ સૂત્ર વાક્ય, બ્રહ્મસૂત્રનું આ સૂત્ર એનાથી થયો છે. જન્મ આદિ અસ્ય યતઃ, અસ્ય જગતઃ જન્માદિ, આ જગતના ઉત્પત્તિ, સ્થિતિ અને લય જેના થકી થાય છે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ, જેને ભાગવત